નમસ્કાર મિત્રો, આપનું સ્વાગત છે ખેડૂત વિકાસ યુટ્યુબ ચેનલમાં. મિત્રો, આજના આ વિડીયોની અંદર આપણે કપાસને લઈને મહત્ત્વના સમાચાર આવી રહ્યા છે અને શું કપાસના જે ભાવ છે 1800 રૂપિયા થશે કે નહીં તેના વિશે સંપૂર્ણ માહિતી મેળવશું. તેથી ખાસ વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો. ઉપરાંત વિડીયો પસંદ આવે તો લાઇક કરી દેજો અને જે પણ મિત્રો આપણી ચેનલમાં નવા છે ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો, જેથી દરરોજે દરરોજના તાજા બજાર ભાવ અને એને લગતી માહિતી તમને સૌથી પહેલાં મળતી રહે. સૌપ્રથમ મિત્રો વાત કરીએ તો કપાસની જે ટેકાના ભાવે ખરીદી છે એ આપણે 22 તારીખેથી શરૂ થઈ ગઈ છે, તો ખેડૂતોને એ એક સારો એવો ટેકો મળ્યો છે. સાથે સાથે એવી પણ સરકારે ખાતરી આપી છે કે જે સરકારે ટેકાના ભાવ બાંધ્યા છે એનાથી નીચે મિત્રો કપાસના ભાવે કોઈ પણ વેપારી ખરીદી કરશે નહીં. એટલે કે ઓલ ઓવર જે ભાવ છે મિત્રો એ 1600 ઉપર આ વર્ષે આપણને હવે જે આગામી દિવસો છે દરમિયાન જોવા મળી જવાના છે. આ ઉપરાંત મિત્રો આવતીકાલે લાભ પાંચમ હોવાથી બધા જ માર્કેટ યાર્ડો ફરીથી એકવાર રીઓપન થઈ રહ્યા છે, તો ત્યારે મે બી કપાસ બજારમાં સારામાં સારી તેજી જોવા મળે એવી મિત્રો અત્યારે ધારણા જોવા મળી રહી છે. ખાસ કરીને મિત્રો વાત કરીએ તો હવે જે કપાસ બજાર છે મે બી સળગતું આપણને જોવા મળી જશે અને ભાવમાં વાત કરીએ તો 15થી લઈને 25 રૂપિયા સુધીના સુધારા છે એ મિત્રો અત્યારે જોવા મળી શકે છે. આ ઉપરાંત મિત્રો એનાલિસિસ કરીએ તો આવતીકાલે મે બી જે માર્કેટ છે એમાં 1500થી લઈને 1550 સુધીના ભાવો એવા 20થી લઈને 25 સેન્ટરો જોવા મળી જવાના છે. સાથે સાથે 1500થી 1600 રૂપિયા સુધીના ભાવો એવા 15થી લઈને 20 સેન્ટરો મિત્રો આપણને જોવા મળી શકે છે. તો ઓલ ઓવર જે કપાસ બજાર છે એ સારું છે અને અત્યારે મિત્રો જે ખેડૂતોને મૂંઝવતો પ્રશ્ન છે કે શું ભાવ 2000 રૂપિયા સુધી થશે કે નહીં, તો મિત્રો અત્યારે જે ભાવ છે એ 2000 રૂપિયા થાય એવી ધારણા છે નહીં, પરંતુ મોસ્ટ ઓફ કેસમાં એવું બની શકે છે કે આ વર્ષે જે ભાવ છે એ 1600થી લઈને 1700ની જે રેન્જ છે આના વચ્ચે જોવા મળી જાય. આનાથી ઉપર પણ ભાવ નહીં જાય અને નીચે પણ ખૂબ જ ભાવ જાય એવી મિત્રો ધારણા છે નહીં. આની સાથે સાથે મિત્રો માર્કેટ પ્રાઇસ સમરીની વાત કરીએ તો કપાસના જે એવરેજ ભાવ છે 6851 રૂપિયા, સૌથી નીચા ભાવ 3525 રૂપિયા, સૌથી ઊંચા ભાવની વાત કરીએ તો 8588 રૂપિયા પ્રતિ ક્વિન્ટલે જોવા મળી રહ્યા છે. આ ઉપરાંત મિત્રો એમસીએક્સ વાયદો છે એમાં અત્યારે ઘટાડો જોવા મળી રહ્યો છે. જો એમસીએક્સ વાયદો કન્ટિન્યુઅસલી આ રીતે ઘટશે તો બજાર ઉપર નાની મોટી ઇફેક્ટ આની જોવા મળી શકે છે. તો મિત્રો આ અત્યારની માહિતી, વિડીયો કેવો લાગ્યો ખાસ કોમેન્ટમાં જણાવજો. આ ઉપરાંત વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. હવે મળીશું આવા જ એક બીજા વિડીયો સાથે આવતા વિડીયોમાં. અસ્તુ, જય હિન્દ.